કચેરીના કામકાજ મામલે એક વિડીયો viral થયો છે. શિક્ષકોનું પૈસા વગર કામ નથી થતું તેવા આક્ષેપ થયા છે. દાહોદ સંજેલી સહિતના શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રમુખનો વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે. એબીએસએસ મહાસંઘના પ્રમુખનો વિડીયો viral થયો છે ત્યારે મુકેશ રાઠોડ દ્વારા આ વિડીયો viral કરવામાં આવ્યો છે અને આરોપ લગાવાયો છે. ભ્રષ્ટાચારના આરોપને ટીપીઓએ નકાર્યો છે. વિડીયો viral થતા ખળભળાટ મચ્યો છે અને દાહોદ શિક્ષણ આલમમાં ખળભળાટ સાથે ચર્ચાનો વિષય બન્યો છે. B India viral વિડીયોની પુષ્ટિ નથી કરતું.
નમસ્કાર, મારું નામ છે મુકેશભાઈ ચંપકભાઈ રાઠોડ, અખિલ ભારતીય રાષ્ટ્રીય સ્વૈચ્છિક મહાસંઘ અધ્યક્ષ, સંજેલી. મીડિયાના માધ્યમથી આપ સર્વે શિક્ષક મિત્રો અને સંજેલીના આજુબાજુના વિસ્તારના તમામ વ્યક્તિઓને જાહેર સંદેશો આપવા માગું છું કે શિક્ષણ શાખાની અંદર પણ હાલના સમયે સંજેલી તાલુકાની અંદર બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેની અંદર ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ શિક્ષક સંઘના પ્રમુખ સેલોત રમેશભાઈ ધનાભાઈ, એમના સાથી મિત્ર મહામંત્રી શ્રી દિનેશભાઈ ભૂરિયા અને નોડલ શ્રી રોહિતભાઈ પટેલ, કે જેઓ શિક્ષણ શાખાની અંદર નાની મોટી કામગીરી આવતી હોય, જેવી કે ઉચ્ચતર પગાર ધોરણ, જેની અંદર નવ, વીસ અને એકત્રીસ, આ ઉચ્ચતર પગાર ધોરણની સર્વિસ બુકની અંદર એન્ટ્રી કરવાની હોય અને પછી બાંધણી થયા પછી એ પગારમાં અકારાતી હોય, એ એન્ટ્રી પાડવા માટે આ વડીલ શ્રી રમેશભાઈ ધનાભાઈ અને રમ દિનેશભાઈ ભૂરિયા અને રોહિતભાઈ પટેલ જેઓ શિક્ષકોને ફોન કરી અને એન્ટ્રી પાડવા માટે પાંચ હજાર રૂપિયાની માંગણી કરે છે.